નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું PM કિસાન યોજના વિશે. પીએમ કિસાન યોજનાનો આગામી એટલે કે 21મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, ઘણા ખેડૂતોને 4000 રૂપિયા મળવાના છે, તો કયા ખેડૂતોને 4000 રૂપિયા મળશે તે પણ જાણીશું. અને મિત્રો, તમારા ખાતામાં આગામી એટલે કે 21મો હપ્તો આવશે કે નહીં આવે તે કેવી રીતે જાણવું તેના વિશે પણ આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો દેશમાં કરોડો ખેડૂતો ખેતી કરે છે. આમાંથી ઘણા ખેડૂતો ખેતી દ્વારા વધારે આવક મેળવી શકતા નથી. આ ખેડૂતોને ભારત સરકાર દ્વારા નાણાકીય મદદ આપવામાં આવે છે. આ માટે સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવી રહી છે. તેનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના ખેડૂતોને આવક વધારવા અને ખેતી ખર્ચમાં મદદ કરવા માટે બનાવવામાં આવી છે. તાજેતરમાં આ યોજનાનો 20મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. હવે થોડા સમયના અંતરાલ પછી આગામી એટલે કે 21મો હપ્તો બહાર પાડવામાં આવશે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે 21મો હપ્તો ક્યારે આવી શકશે. તો ચાલો મિત્રો, હવે તમને જણાવી દઈએ કે 21મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સરકાર PM કિસાન સન્માન નિધિ હેઠળ દર 4 મહિને હપ્તો જારી કરી રહી છે. 19મો હપ્તો ફેબ્રુઆરીમાં જારી કરવામાં આવ્યો હતો. આ મુજબ 20મો હપ્તો જૂન મહિનામાં આવવાનો હતો, પરંતુ આ હપ્તો ઓગસ્ટમાં જારી કરવામાં આવ્યો હતો. હવે જો આપણે જૂનની સમયરેખા અનુસાર 20મો હપ્તો ગણીએ તો 21મો હપ્તો ઓક્ટોબરમાં જારી થઈ શકે છે. પરંતુ જો 20મો હપ્તો તેના વાસ્તવિક પ્રકાશનના સમયથી એટલે કે ઓગસ્ટથી ગણવામાં આવે તો ખેડૂતોને 21મા હપ્તા માટે નવેમ્બરથી ડિસેમ્બર સુધી રાહ જોવી પડી શકે છે. જો કે મિત્રો, તમને જણાવી દઈએ કે 21મો હપ્તો ક્યારે આવશે આ અંગે મંત્રાલય દ્વારા કોઈ સત્તાવાર નિવેદન કે અપડેટ આપવામાં આવ્યું નથી. મિત્રો, જ્યારે પણ સત્તાવાર અપડેટ અથવા નિવેદન આપવામાં આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દેશું. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 20મા હપ્તાનો લાભ મળ્યો નથી તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 20મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, હવે આપણે જોઈએ કે તમને 21મા હપ્તાના પૈસા મળશે કે નહીં તે કેવી રીતે જાણવું. તો મિત્રો, જો તમે પણ PM કિસાન યોજના સાથે સંકળાયેલા છો અને જાણવા માંગતા હોય કે તમને 21મા હપ્તાનો લાભ મળશે કે નહીં, તો મિત્રો તે જાણી શકાય છે. આ માટે તમારે સ્ટેટસ તપાસવું પડશે, જેથી તમે આ જાણી શકશો. મિત્રો, તમારું સ્ટેટસ તપાસવા માટે તમારે પહેલા PM કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લેવી પડશે. જો તમે ઈચ્છો તો યોજનાની સત્તાવાર એપ્લિકેશન કિસાન એપ્લિકેશનની પણ મુલાકાત લઈ શકો છો. આ પછી તમને અહીં ઘણા વિકલ્પો દેખાશે, પરંતુ તમારે ફક્ત તમારી સ્થિતિ જાણો વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે.
પછી મિત્રો, તમારે તમારો નોંધણી નંબર દાખલ કરવો પડશે. પરંતુ જો તમારો નોંધણી નંબર ભૂલી ગયા છો તો તમે તમારો નોંધણી નંબર જાણો પર ક્લિક કરી અને આ નંબર જાણી શકો છો. હવે જો તમને તમારો નોંધણી નંબર ખબર હોય તો તમે તેને દાખલ કરો. આ પછી તમને સ્ક્રીન પર એક કેપ્ચા કોડ દેખાશે અને તમારે આ આપેલ કેપ્ચા કોડ અહીં દાખલ કરવો પડશે. મિત્રો, હવે લગભગ બધી માહિતી ભરી દીધી છે. તમારું કામ લગભગ પૂરું થઈ ગયું છે. તમારે ફક્ત વિગતો મેળવો બટન પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમને તમારું સ્ટેટસ જોશો. અહીં તમે જાણી શકશો કે તમને હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. અને મિત્રો, જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વીડિયો સાથે. આભાર મિત્રો.